માટે આપણે આવ્યા છીએ. ઈસુદાનભાઈ ગઢવી તમારી પીડા માટે ઊભો છે અડધી રાતે, અને કોઈની તાકાત નથી કે તમારી ઉપર બુલડોઝર ચલાવી શકે.
અમિત શાહ ને મોદીને શું બાયડી છોકરા તો છે નહીં. આ બાયડી છોકરા લઈને ક્યાં જાય?
અમારા તો ગુજરાતમાં હતું પંજો પંજો પંજો.
છોકરા લઈને ક્યાં જાય? બેનો તો નહીં છોકરા, બાયડી છોકરા કે કઈ નહીં.
નથી અમારા ઘરમાં નથી.
આ દ્રશ્યો તમે જે જોયા એ ગાંધીનગરના છે. ગાંધીનગરના ચરેડીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું એટલે દાદાનું બુલડોઝર ચાલ્યું. ગરીબો છે એ ઘર વિહોણા બન્યા અને ઈસુદાન ગઢવીએ એ જે વિસ્તારમાં બુલડોઝર ચાલ્યું છે પીડિત લોકોની મુલાકાત લીધી. એ મુલાકાત દરમિયાન ઈસુદાન ગઢવીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને એમની સરકારને આડે હાથ લીધી. એમણે કહ્યું કે નિયમો વિરુદ્ધમાં જઈને આ બુલડોઝર ચલાવવામાં આવ્યા છે, જ્યાં સુધી એમના માટે વૈકલ્પિક વ્યવસ્થા ન થાય ત્યાં સુધી અહીંયા કોઈ જ કાર્યવાહી ન થવી જોઈએ, પણ કરવામાં આવી છે. કારણ આપતા એમણે એવું કહ્યું કે મુખ્યમંત્રી પોતે બિલ્ડર છે અને કોઈ બિલ્ડરની નજર છે એ હજારો કરોડો રૂપિયાની જમીન પર પડી છે, એટલે જ 60 વર્ષોથી રહેતા આ ગરીબોના ઘર પર બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એમણે દયાહીન રૂપ પણ કહીને સંબોધન કર્યું. એની સાથે સાથે આક્રમક પ્રહારો કરતા સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ સુધી જવાની તૈયારી પણ એમણે દર્શાવી. આ સાથે એમણે બીજું શું કહ્યું, કેવા પ્રહારો કર્યા, સાંભળીએ.
બીજા 2 મિનિટ કોઈ વાત ન કરો. આજે હું જોઈ રહ્યો હતો લગભગ 2-3 કિલોમીટર સુધી બધા લોકોને મકાનો પાડી દેવામાં આવ્યા છે અને બીજાને નોટિસો આપી છે. આ આખી ષડયંત્ર છે. સાંભળજો તમે, આ જમીન છે એ કરોડો રૂપિયાની જમીન છે, બરોબર સાંભળજો. અને એમાં કોઈ બિલ્ડરની, કારણ કે મુખ્યમંત્રી બિલ્ડર છે, આજે મુખ્યમંત્રી બિલ્ડર છે ને કોઈ બિલ્ડરની નજર પડી છે આ જમીન ઉપર. એટલે આ લોકોએ શું કર્યું છે કે જૂના દસ્તાવેજો કાઢ્યા છે. દસ્તાવેજો કાઢી અને એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હું સાંભળું છું બધાને, પેલા સાંભળી લઈએ.
સાહેબ, સાહેબ, એક મિનિટ, એક બે મિનિટ, એક બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
આજે એમની નજર પડી છે જમીન ઉપર. આપણે ડરવાની જરૂર નથી. આપણે એવું પ્લાનિંગ કરીશું. ભાઈ, રસ્તો જવા દો, કઈ વાંધો નહીં.
આ વોઇસ નહીં આવે, વોઇસ.
તો બેઝિકલી બેઝિકલી જે આખી વાત છે એ છે કે અહીંથી લઈને ત્યાં સુધી હું જોઈને આવ્યો છું, અત્યારે પેલી સાઈડથી આવ્યો છું. બધા મકાનો પાડી દેવામાં આવ્યા છે, આંગણવાડી પાડી દેવામાં આવી છે. સરકાર કોની કહેવાય? કે જેને મકાન ન હોય એને મકાન આપવાનું હોય સરકારે. જેનો દીકરો દીકરી ભણતું ન હોય એના માટે એને વ્યવસ્થા કરવાની હોય. આજે ઉલટું થઈ રહ્યું છે. તમારા દીકરાઓ મને હમણાં કોઈક વાત કરતું હતું, ખરેખર લાઇટ બિલ છે આપણી પાસે, લાઇટના બિલો મેં ભરેલા છે, વેરા ભરેલા છે, ગ્રીન કાર્ડ આપણી પાસે આપેલું હતું એને. એનો અર્થ એ થયો કે જ્યાં સુધી સારી વૈકલ્પિક સુવિધા આપણે ન મળે, તમને ને મને કોઈ હટાવી ન શકે. હવે આ લોકોએ એમ સમજીને કે ભાઈ આમની પાછળ કોઈ નથી, આ તો ગરીબ છે, પોલીસથી ડરાવી દેશું, એમને હટાવી દેશું. રાત્રે 4-4 વાગે જેસીબી આવે છે, મેં સાંભળ્યું.
4 વાગે ઉપાડ્યું ઘર.
તો આજે મોટી વાત એ છે, અમારા તુષારભાઈ એવું કીધું કે અમને ઓરલ સ્ટે પણ લઈ આવ્યા. આ લોકોની આ હજારો કરોડની જમીન છે, એના ઉપર નજર પડી છે. મુખ્યમંત્રીને મારે કેવું છે, અહીંથી મુખ્યમંત્રીનો બંગલો 2 કિલોમીટર ઉપર જ છે,
હા સાહેબ,
2 કિલોમીટર ઉપર જ છે. એને ખરેખર તો એવું હોય તો પોતાના બંગલા પાડીને અહીંયા વસાવવા જોઈએ ગરીબોને. એની જગ્યાએ મુખ્યમંત્રી શ્રીએ બિલ્ડરો સાથે મીટિંગ કરી હોવી જોઈએ. આ જમીન ખાલી થાય એટલે હરાજીના નાટક કરશે અને હરાજીના નાટક કરીને કોઈ બિલ્ડરોને પધરાવશે અને બિલ્ડરો પછી મોટી મોટી બિલ્ડિંગો ઊભી કરશે. હવે આપણે બે વસ્તુ ઉપર છે, મને લાગે છે ટોટલ 4000 લોકો છે. આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા અહીંયા પણ આ બધી ટીમ અમારી છે, એ તમારી સાથે ઊભી રહી છે. હા,
કે ફટાફટ મકાન પાડી નાખો એમ કે
તુષારભાઈ એક જ આમ આદમીનું કોર્પોરેટર છે, એ તુષારભાઈ છે.
પુરાવા રજૂઆત કરતા અમારું સાંભળ્યું નથી.
છાપરા પાડી નાખો ફટોફટ.
સાહેબ 7 દિવસનો ટાઈમ આપીએ અને 5 દિવસમાં છાપરા પાડે અને એમાં સામાન ના એનો મતલબ શું છે?
તો હું જે વાત કરી રહ્યો છું આમાં
ખાલી 2 કલાક આપે, 2 કલાક અમારું બધું ભાગી નાખીને તોડી નાખે.
2 કલાકનો. અરે ઘરના પતરા મારું
2 કલાક સાફ કરી.
એ ઓય કરણ, શાંતિ રાખજો. ઓય, મેં 2 મિનિટ વાત સાંભળો ને. મેં આખી વસ્તુનો અભ્યાસ કરીને આવ્યો છું, તમારે કોઈ કહેવાની જરૂર નથી. મેં બધું સાંભળી. મારી વકીલોની ટીમ અહીંયા આવી હતી, વકીલોની ટીમ અભ્યાસ કરીને ગઈ છે. એણે મને કહ્યું છે એટલે બધી સમસ્યા ખબર છે. હવે જે આપણે કરવાનું શું છે એના ઉપર આપણે આવીએ, બરોબર છે?
કા ઘર આપો, કા જગ્યા આપો, ના કે કોઈ સાંભળો ખાલી 2 મિનિટ. કા ઘર આપો, કા જગ્યા આપો, ના કે ના આપી હોય તો કા 12 કલાક કોઈ નિર્ણય આપો.
નિર્ણય ઉતાવળ ના કરો. તમે સાંભળો, જો આમાં એક વસ્તુ તમને કહી દઉં બધાને, આપણે એવું કરીશું, સાંભળો પેલા, સાંભળી લો તમે. આપણે એવી વ્યવસ્થા કરીશું કે તમારા નામ નંબર આપણે લેશું, એનું એક વોટ્સએપ ગ્રુપ બનાવીશું. વોટ્સએપ ગ્રુપમાં આપણે નિર્ણયો કરાવીશું. એક જણું એમ કહે છે કે મને આ આપો આપો, એવી રીતે નથી કરવું. આપણે જે કરીશું એ ચારે 4,000 લોકો માટે કરીશું, બરોબર છે? અને ચારે 4,000 લોકો, 2 મિનિટ ઉભા રહ્યો તમે, આવી રીતે ચીસો પાડતા રહેશું. આમ જ આપણે મામું બનાવી ગયા બધા. તમે આપણે એક એવું કરીશું કે જે વોટ્સએપ ગ્રુપ હશે, જો આ આપણો આસિયાના છે, આપણું ઘર છે, આપણે ઘર છીનવી શકે સરકાર નહીં. કોઈ પણ સરકાર અંગ્રેજોમાં પણ આપણું ઘર ન છીનવી શકી હતી, તો આ પણ ન છીનવી શકે. અને આપણે જો એક રહેશું, વ્યવસ્થિત સંગઠિત રહેશું, તો અમારા તરફથી તમને ન માત્ર ટીમ, હું આમ આદમી પાર્ટીનો પ્રદેશ અધ્યક્ષ છું, પાર્ટી નથી લેવી આપણે. આપણે અત્યારે તમારી પીડામાં સહભાગી બનવા આવ્યા છીએ.
હા, તાલી મારો.
તમારી લડત એ અમારી લડત. માણસો પણ સાથે હશે. હાઈકોર્ટમાં જવું પડશે તોય અમે વકીલો ફ્રીમાં આપીશું, સુપ્રીમ કોર્ટ સુધી તમને વકીલો ફ્રીમાં આપીશું. આજે બીજી ખાતરી તમને આપું છું કે આપણે સૌએ બહુ સમજદારીપૂર્વક આ લોકો ભાગલા પડાવશે, અંદરો અંદર વિખવાદ કરાવડાવશે. અમારે કોઈ સ્વાર્થ નથી, અમે નિસ્વાર્થ ભાવે તમારી પીડા માટે આવ્યા છીએ, બરોબર સમજજો. અને બીજું, હું તો મુખ્યમંત્રીને પણ અહીંથી આહવાન કરું છું મીડિયાના માધ્યમથી કે તમે પણ આવો, આપણે બે આમને સાંભળીએ અને તમે નિર્ણય લો, તમે જસ લો, અમારે જસ નથી જોતું. પણ પણ મારે કેવું છે મુખ્યમંત્રીને કે તમે મુર્દુને મક્કમ છો કે બિલ્ડરો છો? આજે આ ગરીબો ઉપર રાત્રે 4-4 વાગે તમે બુલડોઝર ચલાવો છો. આપણા બાપનું ગુજરાત છે, આ લોકો આપણા છે, આપણા ગુજરાતી છે, પાકિસ્તાનથી નથી આવ્યા. અને જે રીતે તમે રાત્રે તમે અહીંયા બુલડોઝર ચલાવડાવો છો તમારી પોલીસને, હું મ્યુનિસિપલ કમિશનરને કહું છું, મેયરને કહું છું, તમારી ઉપર પોલીસ ફરિયાદ થશે આ લોકો ઉપર કઈ આંચ આવી તો. તમે શું સમજો છો આ પ્રજાને એમને રેડી મુકાઈ દેશો? ભાજપ વાળા એક એક કાન ખોલીને સાંભળીને ધારાસભ્ય, સાંસદ, મંત્રીઓ, અમે તમારા બાપથી ડરતા નથી. અમારા માટે, આ પ્રજા માટે મરવા તૈયાર છીએ અમે. પણ હક અને અધિકાર મળવું જોઈએ. જમીનો ત્યારે જ ખાલી કરાવી શકો જ્યારે આસિયાના અમારા કમ્પ્લીટલી આવે થાય અને અમને ગમે. 50 વર્ષથી મિત્રો આજે કહેવા માંગુ છું, ગાંધીનગરની પાયો નખાયો, આ વીજ મથક નખાયું, એની પહેલા અહીંયા ઈંટ મુકાઈ હતી આ લોકોની, બરોબર છે ને? આ લોકો 50-60 વર્ષથી અહીંયા રહે છે.
70 વર્ષ, 80 વર્ષ.
આજે ભાજપને આ જમીન ઉપર કબજો આવ્યો, એને ખબર પડી તો આ લોકોના આસિયાના ચીનવે છે. સરકારની એ ફરજ હોય છે કે ઘર વિહોણા હોય ને ઘર આપે, બાળક ભણતું ન હોય અહીંયા સ્કૂલ બનાવે. તમે આંગણવાડીઓ પાડો છો ગરીબોને, આ ગરીબ ભણશે નહીં એટલે આજીવન મજૂર રહેશે, આજીવન મજૂર રહેશે એટલે આજીવન તમારો ગુલામ રહેશે. એવું નહીં થવા દઈએ. આજે આપણે હવે હું એક વિનંતી કરીશ, એક બેન કે કોઈ બેન બોલવા માંગતી હોય એ ઊભી થાય, ઊભા થાવ. તમારું
બરાબર બોલજે.
પેલા બેન બોલો. હાજી બેન, શું તકલીફ છે? બીજા બધા શાંત રહેશે. સહેજ આમ જ.
અમે એક વાલ્મીકી સમાજ છીએ. વાલ્મીકી સમાજ એટલે કચરો સાફ કરીએ છીએ, કચરો સાફ કરીએ છીએ. અમે સવારે ચા પીવા રહેતા નથી ને બધા રોડ સાફ કરવા નીકળે છે. આજે અમને રોડ ઘોડે સાફ કરી નાખે છે.
તમે કેટલા વર્ષથી રહેતા હતા?
અમે 50 વર્ષ થઈ ગયા. અમારા અહીંના દાખલા છે, જન્મ દાખલા અમારા. અમારા અહીંયા રહેવાનું, અમારી જન્મભૂમિ સારી. અમે આજ સુધી હજુ અમારા છોકરાને ભણાવવાનો તમામ અમે મજૂરી કરીને સફાઈ સાફ, ગટરો સાફ કરીએ છીએ. અમારી વાલ્મીકી સમાજનું કોઈ સાંભળ્યો નહીં. અમારું આ કોઈ મીડિયા વાળા પણ અમારું આ પણ કોઈ પહોંચાડવા તૈયાર નથી.
બિલકુલ. આજે એટલા માટે બેનો, બેન તમે ઊભા, તમે બેસી જાઓ. એક પછી એક આપણે લેશું, બરોબર શાંતિથી સાંભળજો. હાજી બેન, બેટા શું નામ છે તારું? બેટા, બીજા બધા અહીંયા આમ જો. બીજા હા બેટા, શું તકલીફ છે તમારે?
આ દીકરી છે, નિશા છે. આ વણઝારા નિશા છે, 10મા ધોરણમાં ભણે છે, 10મા ધોરણમાં ભણે છે. આ રસ્તા ઉપર આવી ગઈ. કઈ રીતે ટ્યુશન જશે, કઈ રીતે સ્કૂલે જશે, એના ચોપડાની શું હાલત થઈ ગઈ હશે? બેન, આ તમે આવી જાઓ. હા, અહીંયા આમ જોઈને પેલા આમ
અમે
એ હવે લઈ લઈ, તમને લઈ લો.
અમને ત્યાંથી બોલાવી લીધા કે તમારા ઘર બધા બરબાદ થઈ ગયા છે. પછી અમારા ચોપડા બોપડા બધું ધ્વસ્ત થઈ ગયું, બધું દબાઈ ગયું. હવે અમે ભણીએ કે ના ભણીએ કશું ખબર તો પડતી નથી.
આપણે
અમે સરકારી ટીમ બેટી બચાવો, બેટી બચાવો. રોડ પર દાદા બેટી
બોલો બેટા,
4 દિવસ અમે ડિસાઈડ નથી કર્યા.
બોલે છે ને બેન?
પેપર તો આપ્યા તો આપ્યા ક્યાંથી? અમે ખાવા નથી મળતું. 3 દિવસ અમે ભૂખ્યા રહીએ છીએ. હવે અમે શું કરીએ કશું ખબર જ નહીં પડતી.
એક મિનિટ, તમે આવો.
આવા મારું ભવિષ્ય બરબાદ કરી દીધું. હવે તમારે મારવા તમને ભરી નાખો.
મારી આમ આદમી પાર્ટીની ગાંધીનગર ટીમ, પોલખોલ ટીમ દ્વારા મને જાણવા મળ્યું કે ગાંધીનગરમાં અહીંયા ચરેડી જે વિસ્તાર છે એમાં છાપરાવાળાઓ લગભગ અંદાજે 60 વર્ષથી રહે છે. એમને રાતોરાત પાડી દેવાનું, રાત્રે 4 વાગે બુલડોઝર આવીને એમની મકાનો પાડીને સમથળ કરવાનું નક્કી કર્યું છે. મને આમાં શંકા બે પ્રકારની છે. મુખ્યમંત્રી બિલ્ડર છે અને બિલ્ડરોના મિત્રો છે, એટલે મુખ્ય કોઈ બિલ્ડરની નજર આ જમીન ઉપર પડી છે. આ હજારો કરોડની જમીન છે, બહુ કિંમતી જમીનો છે, એટલે આમને પોલીસ થ્રુ ડરાવી ધમકાવીને અહીંયા તમામ પ્રકારની જ્ઞાતિ રહે છે. ઠાકોર સમાજ છે, દેવી પૂજક છે, વણઝારા સમાજ, બધી સમાજના લોકો છે અને બધા મોટા ભાગે આપણા ગુજરાતી છે, કોઈ પાકિસ્તાની નથી. ભાજપ એને મુખ્યમંત્રી મને લાગે છે નક્કી કર્યું છે, 2 કિલોમીટર દૂર મુખ્યમંત્રી છે, એનાથી અડ્ડા દારૂના બંધ નથી થતા, જુગારના ડ્રગ્સના અડ્ડાઓ બંધ નથી થતા, બુટલેગરો બેફામ છે, હત્યાઓ બેફામ થાય છે અને મૃદુને મક્કમ કહેનારા મુખ્યમંત્રી આજે એકદમ નબળી કામગીરી કરી રહ્યા છે. આ ગરીબોને આશિયાના આપવાના હોય, એમના મકાન તોડતા પહેલા એને ઘર આપવાનું હોય. આજે 10મા ધોરણમાં ભણતી બાળકીઓ મારી પાસે રડતી હતી, આપણે કંપી જઈએ આવી રીતે રડતી હતી. એ બાળકીઓના ચોપડા રસ્તા ઉપર છે, ટ્યુશન બંધ છે. સરકારનું કામ બેટી બચાવો બેટી પઢાઓનું છે, બાળકોને આપવાના છે, એને ઘર આપવાનો છે, એને ટ્યુશનની વ્યવસ્થા કરવાની છે. એની જગ્યાએ સરકાર એને તોડી રહી છે. અને દુઃખ સાથે કહેવું પડે, આ આરટીઆઈ થ્રુ અમારી ટીમે માંગેલું છે. હું આપને વાંચી બતાવીશ. આ નીતિ અંતર્ગત નીતિ બનવામાં આવી છે. લાભાર્થી તરીકે જે કુટુંબો 1/12/2010 ના રોજ ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય તેઓને ગણવામાં આવશે. અમલીકરણ એજન્સી દ્વારા રિહેબિલિટેશન માટે ઇલેક્ટ્રિક બિલ, મતદાર ઓળખ કાર્ડ, સ્લમ સર્વે અથવા રેશન કાર્ડ, આ ચાર પૈકી કોઈ પણ બે માપદંડ આધારે લાભાર્થીઓની યાદી તૈયાર કરવાની રહેશે. એનો અર્થ એ થયો, આમની પાસે સરકારના મુખ્યમંત્રીની બિલ્ડરોના કહેવાથી મ્યુનિસિપલ કમિશનરને મેયરે આ લોકો ઉપર અત્યાચાર કરીને ખોટી રીતે એમને મકાન તોડ્યા છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ પણ છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સની વિરુદ્ધ અમને મકાન તોડવામાં આવ્યા છે. મને લાગે છે કે આમની કમિશનર ઉપર, તોડનાર અધિકારીઓ ઉપર પોલીસ ફરિયાદ પણ થઈ શકે. જે રીતે આ નીતિ નિયમો નેવે મૂક્યા છે અને મૃદુને મક્કમની હવે વાત મુખ્યમંત્રી ભવિષ્યમાં ના કરે, કારણ કે તમે જે કામ કર્યું છે એ એકદમ તમારી પ્રજાને કચડવાનું કામ કર્યું છે, નિમ્ન કક્ષાનું કામ કર્યું છે. આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે. આ તમામ લોકો સાથે અમારી લગભગ 100 લોકોની ટીમ અત્યારે એમની સાથે છે. વકીલોની ટીમ મેં અમદાવાદમાં ગાંધીનગરની બોલાવડાવી છે. જરૂર પડે આ લોકોને જ્યાં જરૂર પડે આમ આદમી પાર્ટી એમને સપોર્ટ કરશે. રસ્તાથી લઈને વિધાનસભા સુધી અમે આવવા જવું કરીશું. એટલું જ નહીં, અમારી હાઈકોર્ટની ટીમ અને સુપ્રીમ કોર્ટ સુધી જવું પડશે તો આ લોકોને ફ્રીમાં આમ આદમી પાર્ટી સવલતો આપશે વકીલોની. આ મેં ખાતરી આપી છે. મારી એટલી જ વિનંતી છે કે મુખ્યમંત્રી શ્રી, તમે કોઈ આ જમીન ઉપર કબજો કરવાનો પ્રયાસ કર્યો છે, પહેલા આ લોકોની પીડા સમજો, એમને મળો. તમારા 2 કિલોમીટર છે, હું તો કહું છું કદાચ 2 કિલોમીટર તમે દૂર લાગતો હોય હેલિકોપ્ટર લઈને આવો, પણ જુઓ, અમને પીડા સમજો. અમે તમારી પ્રજા છે, તમારી પ્રજાની હાલત શું છે એ બહુ જ ખરાબ છે. આજે અમારી લીગલ ટીમ આખી આવી ચૂકી છે, એમને મળશે, એમના કાગળિયાઓ જોશે, જરૂર પડે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી અમે આ મુદ્દે
ઈસુદાન ગઢવી જ્યારે આ લોકોને મળવા માટે ગયા તો ત્યાં મોદી સરકાર હાય હાયના નારા પણ લાગ્યા. ઈસુદાન ગઢવીએ આ ગરીબો માટે લડત ચલાવવાની વાત પણ કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આડે હાથ લીધા છે, એમના પર આક્રમક પ્રહારો કર્યા છે.
જે પણ જગ્યાઓ પર બુલડોઝર ચાલે છે ત્યાં મોટાભાગે એવું હોય કે શરૂઆતમાં નોટિસ આપવામાં આવતી હોય છે, 2-3 નોટિસો પછી પણ જો ખાલી કરવામાં ન આવે અને સમય અવધિ પૂરી થઈ જાય તો એના પર બુલડોઝર ચાલતું હોય છે. જો તમે જમીન પર ગેરકાયદેસર કબજો કરો છો તો ત્યાં બુલડોઝર ચાલવાનું જ છે. પણ સૌથી મોટો સવાલ એ છે કે જ્યાં ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો છે અને આટલા વર્ષોથી જે લોકો ત્યાં રહી રહ્યા છે તો એ લોકોને લાઇટ, પાણીને બાકીની સુવિધા કોણે આપી? એ પ્રશાસને જ આપી કે જે પણ આ ગેરકાયદેસર કબજો છે એમાં ભાગીદાર છે. તો આવું ન થાય એના માટે પણ પ્રશાસન અને સરકારે તકેદારી રાખવી જોઈએ. ગાંધીનગરમાં જો આ મકાનો છે ગેરકાયદેસર છે તો એમના માટે વૈકલ્પિક વ્યવસ્થા અને બાકીના નિયમો પાડીને ત્યાં બુલડોઝર ચાલવું જોઈએ. અને જો એ ગેરકાયદેસર નથી અને સરકારે આ પ્રકારનું કામ કર્યું છે તો જવાબ સરકારે આપવો જોઈએ. તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.